નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, gujarat police ભરતી બોર્ડ દ્વારા લેખિત પરીક્ષાની તારીખ જે છે એ ઓફિશિયલ રીતે જાહેર કરી દેવામાં આવી છે. તો એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે લેખિત પરીક્ષા જે છે એ કઈ તારીખે યોજાશે અને બંને પેપર શું એક જ દિવસે લેવાશે કે અલગ અલગ દિવસે, એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને પોલીસ ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે આ જોઈ શકો છો એ પ્રમાણે gujarat police bharti 2025 LRD અને PSI પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓફિસિયલ જાહેરાત જે છે એ કરી દેવામાં આવી છે. બંને પેપર શું એક જ દિવસે લેવામાં આવશે એ આપણે એ જોઈશું અને PSI લેખિત પરીક્ષાની તારીખ જે છે એ જાહેર કરવામાં આવી છે એ પણ આપણે જોઈશું. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે gujarat police ભરતીની લેખિત પરીક્ષાની તારીખ જાહેર, બંને પેપર એક જ દિવસે લેવામાં આવશે. એટલે કે પીએસઆઈની અંદર જે બંને પેપર છે એ એક જ દિવસે લેવામાં આવનાર છે. અહીંયા આગળ લખ્યું છે પ્રમાણે તમે જોઈ શકો છો, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર વર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની લેખિત પરીક્ષા તારીખ 13/4/2025 રવિવારના રોજ યોજાનાર છે. તો જે PSI છે એના માટે આ gujarat police ભરતી બોર્ડ દ્વારા જે છે એ ઓફિશિયલ ટ્વીટ કરવામાં આવી છે અને પીએસઆઈની જે લેખિત પરીક્ષા જે છે એ 13/4/2025 રવિવારના રોજ લેવામાં આવશે. પેપર 1 3 કલાક અને પેપર 2 3 કલાકની પરીક્ષા એક જ દિવસે લેવામાં આવશે. વધુ વિગતો ભરતી બોર્ડની વેબસાઇટ પર જોઈ લેવી. તો જે છે એ પીએસઆઈની લેખિત પરીક્ષા તારીખ 13/4/2025ના રોજ લેવામાં આવશે અને પેપર 1 3 કલાક અને પેપર 2 3 કલાક બંને પેપર જે છે એ એક જ દિવસે લઈ લેવામાં આવશે. અને આની વધુ વિગતો ભરતી બોર્ડની વેબસાઇટ પર જોઈ લેવી એમ અહીંયા લખ્યું છે, પરંતુ વેબસાઇટ પર હજુ સુધી આના રિલેટેડ કોઈ પણ અપડેટ આવી નથી. જ્યારે પણ આના રિલેટેડ કોઈ પણ અપડેટ વેબસાઇટ પર આવશે તો એની માહિતી તમને HNGU study point YouTube channel દ્વારા સૌ પ્રથમ પૂરી પાડવામાં આવશે. અને જે Police Constable છે એની લેખિત પરીક્ષા છે એની અપડેટ પણ જ્યારે આવશે તો એ પણ માહિતી તમને HNGU study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. અત્યારે પોલીસ કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા રિલેટેડ કોઈ પણ અપડેટ જે છે એ આપવામાં આવેલી નથી, પરંતુ પીએસઆઈની પરીક્ષા 13/4/2025 અને બંને પેપર જે છે એ એક જ દિવસે લેવામાં આવશે એવું gujarat police ભરતી બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો, આ હતો આજનો આ video. Thank you so much for watching.